જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય, જય સ્વામિનારાયણ ભગવાન. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો બધાને ઓમ અન્નપૂર્ણાએ નમઃ અને અન્નપૂર્ણા માતની જય. મા અન્નપૂર્ણાના 21 દિવસના વ્રત આજે પૂરા થઈ ગયા છે અને એ પૂરા થઈ ગયા એની ખબર ના પડી કે 21 દિવસ નીકળી ગયા, ક્યારે પૂરા થઈ ગયા. તો જ્યારે પણ આ વ્રત પૂરું થાય ને ત્યારે વનેડાની વાર્તા સાંભળવાની હોય છે. કોઈ પણ વ્રત હોય, અધિક માસ હોય, વાર તહેવાર હોય કે શ્રાવણ માસ હોય, ચાતુર્માસ હોય, વનભોજન કરવા જઈએ, ગમે તે વ્રત હોય તેમાં વાર્તા વનડિયાની તો સાંભળવી જોઈએ. ત્યારબાદ આપણે વનડિયાની વાર્તા અને કોઈ પણ વાર્તા કરીએ ત્યારબાદ પણ આપણે આ વનડિયાની વાર્તા કરવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ, કેમ કે આ વાર્તા સાંભળ્યા પછી જ આપણું વ્રત પૂરું થાય છે. માટે પારણા કરતાં પહેલાં આ વાર્તા જરૂર સાંભળવી જોઈએ, કેમ કે તે વનના દેવતા વનદેવ આપણી રક્ષા કરે છે. કેમ કે નદીમાં કે વનમાં તે જમીનમાં અનેક નાના મોટા જીવ હોય છે, તેમજ કોઈ પણ હિંસક પ્રાણીની રક્ષા કરતા દેવ વનના દેવ વનડિયાની વાર્તા સાંભળવી જ જોઈએ. વનદેવે વચન આપ્યું છે કે તમે ગમે ત્યાં જાઓ, ભોજન કરવા કે સ્નાન કરવા, અને તેમજ કોઈ પણ વ્રતનો મહિનો પૂરો થાય ત્યારે મારા નામનો દીવો કરી અને જે કોઈ આ વાર્તા સાંભળે તેમની હું રક્ષા કરું છું. તેમજ કુળ કલંક એટલે કે ખોટા કલંક, તેમજ કૂડા કલંક એટલે કે ખોટા કલંક લાગવાથી હું બચાવું છું. આપણે આ 21 દિવસ અન્નપૂર્ણા માની વાર્તા સાંભળી તો છેલ્લે બારસને દિવસે પારણા કરતાં પહેલાં આ વાર્તા સાંભળવાનો મહિમા છે, કેમ કે આ વાર્તા ન સાંભળીએ તો વ્રતને અધૂરું ગણવામાં આવે છે. માટે આ વાર્તા છે તે પૂરી શ્રદ્ધાથી આપ સાંભળશો એવી આશા સાથે ચાલો આપણે સાંભળીએ વનડિયા દેવની વાર્તા. તો એક બહેનને 7 ભાઈ હતા અને સાતે ભાઈ પરણી ઉઠ્યા હતા. બહેન તો અખંડ કુમારિકા રહેવાનું વ્રત લીધું. વ્રતનું દાન કરે અને પ્રભુમાં પોતાનું ચિત્ત જોડીને આનંદમાં દિવસો વિતાવે છે. પુરુષ માત્રને પોતાનો ભાઈ માને છે અને કારણ વિના કોઈના સામું પણ જુએ નહીં. આખા ગામમાં બહેનના સંયમ, નિયમ અને વ્રતના વખાણ થાય છે.
અધિક માસ પૂરો થયો. સાતેય ભાભીઓએ છેલ્લે દિવસે વનડિયાની વનદેવતાની વાર્તા સાંભળી અને વ્રત પૂરું કર્યું. બહેનને બધી ભાભીઓએ કહ્યું કે બહેન, તમે વનડિયાની વાર્તા સાંભળો ને. બહેને કહ્યું, ભાભી, હું તો એક ઈશ્વર સિવાય બીજા કોઈ પુરુષ દેવતા માનતી નથી. હું ભલી ને મારો ભગવાન ભલો. બહેનના આવા બોલ સાંભળીને વનડિયો દેવ ક્રોધે ભરાયો. કોઈ ને કોઈ રીતે એણે બહેનને કાળી ટીલી ચોંટાડવા પ્રયત્ન કરવા માંડ્યો. બહેન વહેલી સવારે ઉઠીને નદીએ જાય એ વેળા વનડિયો આવે અને બહેનની પથારીમાં ફૂલ નાખે, ફૂલેલ છાંટે, અબીલ, ગુલાલ અને કંકુ નાખે. ભાભીઓ બહેનની પથારી ઉપાડવા આવે ત્યાં પથારી મહેક મહેક થાય અને ફૂલ પાંદડીઓ વેરાયેલી હોય. ભાભીઓએ એકબીજીના કાનમાં વાતો કરવા માંડી. વાતો ધીમે ધીમે ગામમાં પહોંચી અને છેવટે મોટા ભાઈના કાને અથડાઈ. મોટા ભાઈએ વિચાર કર્યો, લોકો ગમે તે કહે પણ આંખે જોયા સિવાય બહેન ઉપર આળ સી રીતે ચડાવાય? રાત પડી, બધા ઊંઘી ગયા અને ભાઈ તો ઉઘાડી તલવાર લઈ અને બહેનના ઓરડા પાસે સંતાઈ રહ્યા. પરોઢિયું થવા આવ્યું. બહેન તો ઉઠીને નદીએ ગઈ. ત્યાં તો એક પુરુષ આવ્યો. તેણે ફૂલની પાંખડીઓ પથારીમાં વેરી, અબીલ ગુલાલ નાખ્યા અને ફૂલેલ છાંટ્યું. પછી તે ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યાં તો ખબરદાર, ઊભો રહે કહી મોટા ભાઈએ હાંક દીધી. વનડિયો ઊભો રહ્યો. ભાઈએ પૂછ્યું, તું કોણ છે અને શા માટે મારી બહેનના માથે કલંક ચડાવવા આવા કર્મ કરે છે? ભાઈ, હું વનદેવતા છું. પુરુષોત્તમ માસ કરીને છેલ્લે દિવસે જો કોઈ મારી વાર્તા ન સાંભળે અથવા કોઈ વ્રત રહી અને મારી વાર્તા ન સાંભળે તો હું તેને માથે કોઈને કોઈ કલંક ચડાવું છું. બહેને મારી વાર્તા ન સાંભળી એટલે મારે આવું કરવું પડ્યું. શું કરીએ તો મારી બહેનનું કલંક ધોવાઈ જાય? મોટા ભાઈએ વનદેવતાને પૂછ્યું. વનદેવતા બોલ્યા, વાડને વડું, પાળને પૂરી, લહેરને લાડુ અને રાંકને રોટી આપીને મારી વાર્તા સાંભળે તો તેને માથે ખોટું કલંક લાગે નહીં અને લાગેલું કલંક ધોવાઈ જાય છે. અમને એની સી રીતે જાણ થાય? મોટા ભાઈએ વનદેવતાને કહ્યું. વનદેવતાએ કહ્યું કે આવતીકાલે રાજાએ બાંધેલા મંદિરને સોનાનું ઈંડું ચડાવવાનું છે. તે કોઈથી નહીં ચડે, પણ મારું વ્રત કરીને બહેન જશે ને તો તેના હાથે ચડી જશે. આટલું કહીને વનડિયો અંતર્ધ્યાન થઈ ગયો. બીજા દિવસે વનડિયાના કહેવા પ્રમાણે બહેને વાત સાંભળી અને વડા, પૂરીઓ, લાડુ કરી અને વનમાં મૂકી આવી. રંકજનોને રોટલા આપ્યા. રાજાએ મંદિર ચણાવ્યું છે પણ ઈંડું કોઈથી ચડતું નથી.
રાજાએ ઢંઢેરો પીટાવ્યો છે કે કોઈ ગામમાં જતી સતી કે કાચે તાતણે કૂવામાંથી નીરનો ઘડો ભરી લાવે, જો કોઈ હોય તો તેને મંદિરમાં આવવું. બહેન તો મંદિરે ગઈ. રાજા, પુરોહિતો અને ગામના માણસો બેઠા હતા. બહેનને જોઈને બધા એકબીજા કાનમાં કરડવા માંડ્યા, રાંડ શું કરવાની હતી? સતી થવાનો ઢોંગ કરે છે, પણ આજે તેના સતનું પારખું થઈ જશે, ભલે આવી. બહેને કહ્યું, રાજન, લાવો ઘડો અને લાવો સૂતર, હું કૂવામાંથી પાણી ભરી લાવું. રાજાએ સૂતર અને ઘડો આપ્યો. બહેને ભગવાનનું સ્મરણ કરતા કહ્યું, ભગવાન, જો મેં કોઈ પુરુષનું રટણ ન કર્યું હોય અને અખંડ કુમારિકા વ્રત પાળ્યું હોય તો મારી લાજ રાખજે. એમ કહી કાચા સૂતરે ઘડો બાંધી કૂવામાં ઉતાર્યો. ઘડો ભરાયો એટલે હળવેથી તેણે ખેંચી લીધો. આખી સભાએ બહેનનો જય જયકાર બોલાવ્યો. તેના માથે ચડેલું કલંક ઉતરી ગયું અને રાજા પણ તેને વંદન કરીને ઊભો રહ્યો. પંડિતોએ ઘડામાંથી પાણી લીધું અને મંદિરના શિખરે તથા કળશ એટલે કે ઈંડા ઉપર છાંટ્યું અને ઈંડું ચડાવવા માંડ્યું. ઘડીકમાં તો ઈંડું ચડી ગયું. લોકોએ સાચી વાત જાણી એટલે વનદેવતાને કહેવા લાગ્યા, વનડિયા તું વનડીશમાં, ભાઈની બેનને કનડીશમાં, કુડા કલંક ચડાવીશમાં, સતમાં શંખ જગાવીશમાં, તારો છે વનમાં હે વાસ, મારો પ્રભુ ચરણની પાસ. જય વનદેવતા, જય સતી બહેન અને જય પુરુષોત્તમ માસ, જય બધાય વ્રતો કરે એ. તો વનડિયાની વાર્તા જરૂરથી સાંભળવી જોઈએ. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ જોવા માટે થઈને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વનના દેવતા અને જય મા અન્નપૂર્ણામાં.